સમગ્ર રાજ્યની યુનિવર્સિટીમાં હાલ જનજાગૃતિ અભિયાન ચાલી રહ્યું છે, જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ અને જે કર્મચારીઓ છે તેઓ helmet પહેરીને યુનિવર્સિટીની અંદર પ્રવેશ કરે તે માટે પરિપત્ર આપવામાં આવ્યો છે. પરંતુ Surat વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દેશની પ્રથમ એવી યુનિવર્સિટી હશે જેઓ અહીં ખાસ કરીને જે helmet પહેરીને આવનારા જે લોકો છે તે લોકોને શ્રીમદ ભગવદ્ ગીતા આપીને તેમનું સન્માન કરી રહ્યા છે. કુલપતિ અને રજિસ્ટર અહીં આવીને તમામ લોકોનું અહીં સન્માન કરવામાં આવી રહ્યું છે. યુનિવર્સિટી કેમ્પસની બહાર આ રીતે વિવિધ જે પ્લેકાર્ડ છે તે પ્લેકાર્ડ લઈને અહીં લોકોમાં જનજાગૃતિ કરવામાં આવી રહી છે. સાથોસાથ આપ જોઈ શકો છો અહીં ખાસ કરીને એક વિશેષ જે થીમ છે તે થીમ અહીં ઊભી કરવામાં આવી છે. અકસ્માત બાદ શું હાલત થાય છે પરિવારજનોની તે અહીં દર્શાવવામાં આવી છે. દરેકે દરેક જે વ્યક્તિ છે તે વ્યક્તિએ helmet પહેરવું ખૂબ જ જરૂરી છે. જે વિદ્યાર્થીઓ અને કર્મચારીઓ જ્યારે અહીં આવી રહ્યા છે ત્યારે તેઓમાં જનજાગૃતિ આવે તે રીતના અહીં પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો અહીં સિક્યુરિટીના હેડ જોડાયા છે. જે શું થીમ ઊભી કરી છે?
આ એક્સિડન્ટ થઈ ગયું છે અત્યારે. અહીંયા ભાઈ આવતા હતા અને એમને કીધું વારંવાર કે તમે helmet પહેરો, helmet પહેરો, પણ એમને helmet ન પહેર્યું, જેથી કરીને આમની આ વસ્તુ થઈ છે. એટલે અમે એક જ આ થીમ દ્વારા એક સંદેશો આપવા માંગીએ છીએ કે જે પણ દ્વિચક્રીય વાહનો ચલાવનાર છે એ તમામે તમામે helmet પહેરવું ફરજિયાત છે.
જી, આપ જોઈ શકો છો અહીં વિવિધ જે થીમ છે તે થીમ ઊભી કરવામાં આવી છે. સાથોસાથ 108ની જે ટીમ છે તે ટીમ પણ અહીં મૂકવામાં આવી છે. લોકોમાં જનજાગૃતિ આવે તેવા પ્રયાસ અહીં કરવામાં આવ્યો છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.